તો હા બોલો.
હું તમને શું કહું, હું ચોર નહીં, પણ આ મારા છોકરાને બેરીનું ઓનું કરવાની નીકળે તો ને તો ઓનું કહેવાનું બધા નીકળે તો ને, પણ એક ભાઈ જોડે જોયો તો કંકોડો પેલી કોથળી અને અઢીસો કંકોડો હતો.
હા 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 બધાય કહ્યું તું. હવે હા એ હતી તો પીડિત કોથરી પક્કા ભાઈ જડે જો.
હા તે પક્કાભાઈ જોડે જોયો હતો. હા પક્કાભાઈ સાચું સાચું પાકું.
હા હવે કમ્પ્લીટ સાચું કહો તમે, ન કઈ યાર આપણે હે ને વેત બગડી જશે તો.
ના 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 પક્કાભાઈ હમણાં કહેવા જાવ રોડ ઉપર મળ્યા તે કે ભાઈ આ હમણાં પસંદ કાલે દસ વાગે તમે ત્યાં થઈને આવજો.
હા હા હા
તમે મારી નજર કંકોડ પર પડી, પછી મને તમારા ઘરે જ આવી ગયું.
બરાબર. તો તો તમારા એમના કંકોરો લઈને જતા ભાર્યા એમ ને, તો મારે એની પાસે તપાસ કરવી પડે, તમારે આપવું પડશે ભલામણ.
હા તો તમારે હા તો લેડો, હા લેડો, હા લેડો હેડો.
હા તો પછી એવું કામ કરવું પડે, તાન તો તમે ચોર નહીં એમ ને.
ના અમે ચોર નહીં, કંકોડો તમારે હું શું કામ, મારે તો આખી વાડી હ.
હા રેડ પકાભાઈ ની જો પકાભાઈ ની જો પકોડી ના કઈ નાખું તો જો હાથમાં આવી જાય તો.
જો બસ. હા
પકોભાઈ એટલે કઈ એવી ચોરીઓ કરીને કંકોરો મોઘો ખાવાનો યાર.
બરાબર.
પકોભાઈ પેલા કંકોરો લઈને જતા જોયા તે એમના તો એમ ને.
હા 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 એમના તો આ એમનું ઘર આવ્યું હવે.
આ આવું એમનું મકાન છે એમ ને.
આ લોબા થઈ રહ્યા, જો તો આ લોબા થઈ ગયા.
હા હા બરોબર. અરે પકાભાઈ,
ઓ પકાજે,
આવો આવો ને.
અરે મારે કેમ બોલવાનું યાર,
હા રામ રામ.
હા હા,
ઢીલું ઢીલું બોલવા ભલા માણસ
જામ ઢીલો ઢીલો.
ઢીલું ઢીલું બોલીએ.
યાર. હા તમે તો મારે આનું મને લાગે
આ મારો ઓટલો બહુ ઊંચો બનાવ્યો હો.
બહુ તને અમારા ઘર બાજુ
સારું સારું ખાઈને મને લાગે આરામ પર બેસી ગયા ભલા માણસ.
ના ચોય હારું ખાય. બેહો,
જો
બે બે બે.
અરે બેહો, અમારા ઘેર બહુ તને ભૂલા પડ્યા
અરે ભાઈ આ જરાક આમ થોડુંક તમારું કોમ જેવું હતું.
અરે કોમ આવો.
એવું હો. બોલો ને.
ઓહો તમારું કોમ હતું.
હા તો નકર મળ્યા તા હમણાં હમણાં વાત ભાઈ તો કરવા જવાનું કાલે.
ક્યાં મળ્યા હતા એ? અલ્યા ભાઈ પકાભાઈ, જો તમારા આ ઘેર ચમ આયા હે તમને કહું, મારે ડોશીએ કંકોડો લેવા મને મોકલ્યો હતો બરોબર દુકાનમાં.
હા હા હા, કહો કહો. હમ આવો.
અને દુકાનમાં એવું યાર ભલા આદમી કંકોડો લાવ્યો બહુ ભારે કિંમતનો, એવા તો તમે કોઈ દન ભારે નહીં હોય. તે મારા ઘેર ડોશી નથી તે હું ઘેર મેલીને આવ્યો હતો બરાબર. અને કદાચ કીધું આ પકોભાઈ આવ્યો હોય તો કંકોડો તમે મારો લાયા હતા એવું પૂછ્યું.
ના, હું તો આવતો છે તમારા ઘર બાજુ યાર.
અલે ભલા મોણા યાર વાત એવી થાય, પણ કદાચ આ ભરતભાઈ મને કહ્યું તું.
ના આવું, ના ના, દુકાનમાં ચલો મળે મારે ખાવો હોય.
અલે તમારી હેસિયત નહીં યાર.
આ ભર, અરે તમારે યાર ચો ડાયરેક્ટ હલાડો તમે.
અરે મેં તો કુવા, હું તમને શું કહું,
આ તો આ લડાવો યાર હાથે કરી કરી હોતું છે.
અરે યાર જો ભરતભાઈ તમે ચોર હોય તો સાચું બોલજો, આમાં મારું મગજ નહીં.
હું તમને શું કહું, મારી વાત કરો, મને વ્યામ ના જાય.
હા બોલો.
પણ વ્યામ ચેનો જોયો?
હા હા બોલો.
તમારી કોથળી ને અમારી કોથળી સેમ ટુ સેમ આવે. તમારી કોથળી પીરી, આ કોથળી પીરી, બધી કોથળી એક જ
અરે કોથળીઓ તો યાર ગલ્લા બધી મળે યાર, આવું
અરે
હતી.
થોડું ચાલે.
ભાઈ કોથળીઓ ભલી બધી મળે, પણ
આ તો લડાવો છે યાર.
હા
મારા ઘેર વાગણે પર આવેલી કોથળી હતી કંકોડોની,
પણ હું તમારા ઘર બાજુ આવું જ છું કરવા ઉપર આવા નીકળ્યા હતા બધી ઘેર ઘેર કેવા આવા
તમારી કોથળી પીરી, આ ભાઈની કોથળી પીરી, બે કોથળી પીરી.
તો પછી ભરતભાઈ તમે લઈ ગયા હોય યાર.
ઘેર ઘેર કેવા તો તમે નીકળ્યા હતા.
મારે ટોમેટાનું શાક ને શિવાનું શાક બનાવ્યું હોય કેમ યાર?
તો પછી યાર તમે કા પછી તમે મને બીજું બીજું ભરાવો.
આ મારે તો ખાઈને તપેલી ધોઈ નાખી જો.
અરે હું તમને શું કહું, મારે કહો જો બકા ભાઈ,
હા તે પણ તમે એની મને ગોઠવણી કરી આલો.
હું નહીં ગયો, તમે ખોટું ખોટું નામ ના આપશો, હું નહીં.
હા હું તમને શું કહું, મારી વાત સાંભળો.
હા
મેં તમને રોડથી ઉપરથી આવતો જોયા, કોથળી તમારી એવી
આમ તો જોઈ ને કંકોડો તો આ પડે હાથથી તો હું બનાવ્યો નહીં, નકર અમને લોચા પડો. આ જો આટલો
આ જો.
લાવો જો.
હતો તમારે, જો હજુ.
હા બસ, આ આ કંકોરો મારે નિશાન હે યાર.
અરે આ બે બે મિનિટ.
આ જ કંકો પકાભાઈ, તમે શું સમજો યાર ભલા માણસ?
હા જો.
ભરતભાઈ, આ કંકો આ તો તમે આટલો જ લાયા હતા
હા, હાજી વાત.
આ તો વાડે વેણીને લાવ્યો હું તો પેલોની.
તો મારે યાર ભરતભાઈ કહું યાર, મારા તો યાર પાંચસો છસો ગ્રામ કંકોરો હતો.
હા હા, એ ઓલો કોથળી આ
આ કોથરી તો એ કલરની હોય એ વાત બરોબર હે,
અલે કોથળી યાર દુકાનમાં બધી આ જ હોય.
બધી એક જ જથ્થો હોય એટલે બસ.
તા પછી
પણ મારે ભરતભાઈ જો તમે આવું શક્ય હતા હતા પણ મારે તો પાંચસો છસો ગ્રામ કંકોરો હતો.
મને ડાઉન ફ્રૂટ જાય કાઢી લીધો, મને ડાઉન ડાઉન ફ્રૂટ જાય. કંકોડો કાઢી લીધો હોય તો થોડો અઢીસો.
હા બરોબર બરોબર.
લા મેલ દઉં ને.
હા,
મેલી ચો દેવાનો યાર, મને ખરેખર તમારા પર આ કદાચ તમે તમે કાઢી નાખ્યો, કાઢીને તમે યાર ઘરમાં ડોશી ના દીધો ને મેલી દીધો હોય તો યાર
અલે ના યાર, હજુ બનાવે ને. આ જો, આ તો બટેકાનું શાક કરી દીધી, આ તપેલું એમ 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 પડી છે. આને કાઢવાનો ના આવવાના, આ જ પડ્યો તો મને થોડી ખબર તમે ચેડી આવવાના.
મને ના ભાઈ, આ કદાચ તમે કાઢી જ લીધો લાગે.
હા ના ના કાઢી લઉં, કાઢી લેતો છે.
તમે ભલા મોણા આવું ના કરો તો કલર એ હે ને, હા
આ આટલો જ લાવ, મળ્યો નહીં મને વધારે. હા પણ ઉભા રહો, માર જોડે એક હજુ પેલા હુકા કાકા જોડે જઈએ હેડો, એવા હતા.
એવા હતા ને.
હા એમની વાડે જ લાવ્યો હેડો.
હા તો તો પછી હેડો તમે ચોર ના હોય.
અલે આ યાર લડાઈ લડાઈ કરે મોણે યાર, આ ખોટું કરે.
અરે યાર ના, પણ મારે આ આવો જ કંકોરો હતો યાર.
એ આપણે બેન એવું કરાવવા લડાવે.
આ નહીં, આ આ મારી હાથમાં
આ આ કંકોડું મોટું.
અરે આ કંકોડું
કંકોરું
અરે આ
પેલા હુકા કાકા
ના આવે યાર.
અરે મોટું
મેં બતાવ્યું એટલે એવા ઓળખ છે. હેડો તા પછી હેડો હેડો હુકા કાકા જોડે લઈ લ્યો આ કંકોડો.
અલ્યા વાડમાં તો હજુ ફૂલોય નહીં આવ્યા ભલા. હા હેડો બતાવો, હેડો
લાવ આ કંકોડો ના જોયો, આ આવા બધું ચડાઈ ચડાઈ કરે મોણા લડાઈ લડાઈ કરે.
લઈ દો, તમે લઈ જાઓ હેડો. વાત કરો હતી હેડો, મને સાબુત કરી આલો,
શાંતિ બપોરે ઊંઘવાને જતા એને આવી ગયા પા.
સાબુત કરી આલો,
મારે સાબુત જોઈએ.
સાબુત જોઈએ અમારે કંકોડા. મને હવે શક જાય કંકોડા તમે લઈ ગયા. હા, તમારે કહો આ કંકોડા ભારે કરી આલો.
અને તમે યાર હે ને ખોટા હેડે આવો ડાયરેક્ટ.
આ મને તો યાર જો તમે પકાભાઈ બોલ બોલ ના કરો યાર.
આ કંકોડા તો ભારે કરી
મને તો આ ભરતભાઈ કહ્યું તું કે આવો શખ હે મને યાર, તો તમે
એમ ના આ કંકોડા તો હાર છે મેં ખાધો ને હમણાં તમે તો મને જ ચોટો ને હમણાં.
અલ્યા ખાધો હોય તો પેટ ચીરીને તમારો કંકોડો
મને. આ કહો
તમે તો અમને મને જ ચોટો હમણાં.
કાઢી દો યાર. અરે વાત કરો હતી યાર, થોડું
આ પોત આ અરે
આ તો બધા આ લડાવવાનું કોમ જ આવા કરે,
લડાવવાની વાત ભરતભાઈ જો તમે ભાઈ સમજીને વાત
એમ નહીં, આમાં શું આ
લડાવવાનું કોમ જ એવા કરે.
કરાવજો મારી જોડે.
તમે પાંચ વીઘા મને ફેરવી વાત વગર મને વિચાર ચાલુ થઈ ગયું.
એમ નહીં, એક
કંકોડા કંકોડા કરી
તો શું કરવા બીજો ચડાવીએ આપણે?
જ વાત, એ વાત નહીં કરે, તમારે ચોર બતાવવો પડશે મને યાર.
પાંચ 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 વીઘા ફેરવ્યું મને. બોલો,
હું ચોથી બતાવું? આ તો હું તો વાડે કરું.
અરે કેમ ના બતાવ, મારા શક તમારી જોડે
હું
આ તમારા કંકોડા કહો,
સાબિત ટેકરા યાર.
કંકોડો વાડે વેલા તો હું એ ભાઈ એ વાડે આ લે હેડો હેડો.
આ ચેવી વાડે વેન લાયા તેવું બતાવો હેડો.
આ કંકોડા તમારા ફજેતી કરી નાખી મારી.
આ જો આ જો આ જ છે જો વાડે.
ના
કયો હજો એકણા એ
આજે ભમતાજી તમારે શું હોય એમ કહો મને,
ઓકલા, મારું મગજ ખરાબ થઈ ગયેલું હ.
પૂછો તમારી રીતે.
તે શું કરવાનું હ?
આ આ કંકોડા આ વાડે કોણ વેણતું તું એવું કહો,
આ કંકોડો મારી વાડેથી વેણેલો હ.
અને તમે જોઈ ગયા
જો આ હું
અલે એમને જ મને એ કર્યું તું, એવા જ મને બોલતા
એમને નહાડ્યા તમને?
ઓહો, અમે નહારા તમે.
હવે એમને વાડે વેન હતું.
સાચું બોલું હું લ્યા ડોહલા, તો પછી ન
હા, શું બોલું?
સાચું જ નથી. ધમકાઈ ધમકાઈ હવ કેવડાવું તમારે, હવ કેવડાવું એમના જોડે.
તો પછી મારો ચોર તમારી જોડે નહીં. મને ભરતભાઈ કહ્યું હતું ચોર તમે જ યાર.
ઓ બાપા, મારી વાડેથી વેણે હે, મેં નહાડ્યા
આલે હા હા સાબિત તો કરી નાખ્યું.
હા, જો સાચું કહું ને
ખરા. સાચું કહું
આલે હા
જો હું
યાર,
ધમકાઈને હાથું ના કેવડાવવાનું હોય.
મગજ મારી કે વાત કરે, ધમકાઈ નહીં, ડાકાટી કઈ સાચું જોયો
હું સાચું કહું. અરે હા, ડાકાટી કરે પણ મારી વાડેથી વેણ્યો હે.
હાચું હાચું જ ને.
અરે મને ખબર હે યા
નકા ચશ્મો પહેરેલો એટલે મોણસને ના હું છું
આ તો બધા ખેલ જ આવા કરાવે
મને પાંચ
તો પછી
હ.
વીઘાના ક્ષેત્રમાં ફેરવાયો.
મારે શું કરવું?
હા તો
મારે ચોર જોઈએ
આ આ કંકોડા તો પાંચ વીઘા ક્ષેત્ર પર મને ટોકો લંગડો કરી નાખ્યો મને ફેરવી ફેરવીને
તમારે જોવાનું બધું, અમારે શું લેવા દેવા?
એમ નહીં.
બધે.
એ તમે ખોરી કાઢો, અમારે તો મારી વાડનો કંકોડો હો.
અરે વેણ તો નહાડ્યા હતા અમને તમે.
ઓ વાહ,
મોટો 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 કંકોડો હે તો અમુક તો કૂણો કૂણો હે, પાછો મોટો હે. હા મસ્ત કંકોડો આયો હો. આવો જ જોતો હતો, એકદમ દેશી વાત નો.
અરે ભાઈ, આ શું કરો હો?
આવો આવો ને બસ આ કંકોડો વેણી.
અરે યાર, અહીંથી વેણાયા વાડેમાં ખોતરા વગર બજારમાંથી લઈ આવો ને.
બજારમાં પણ જો આવો મળે દેશી કંકોડો,
ઓ ભાઈ, બજારમાં મળે હ, પણ ભાવ વધારે થાય.
ભાવ વધારે થાય, પણ જે વેણીને ખાઈએ ને આપણે તોડી તોડીને જો ચેવા દેશી છે ને એમાં મજા આવે.
અરે યાર, તમે પણ અમારા વાડેથી લઈ જાઓ તો પછી અમારે શું કરવાનું?
વાત સાચી, પણ હું તો આજે જ આવ્યો લેવા જો.
અરે ભાઈ, આજ આયા પણ તમારે જેવા તો આજ આજ કરી કેટલાય આવે, તો અમે શું કરીએ પછી?
આજે જ લીધો આટલો અને આટલો જ લીધો. એવું હા તમે તા હું વાંધો નહીં, આમાં તો થઈ ગયો, હવે માર તો વાંધો નહીં.
હારું, તાણ થઈ જવાય તો હેડો
હા હા તે કશું વાંધો નહીં, અમે નહીં આવીએ.
હેડો, આવવાનું જ નહીં અહીં.
અલા
બમ
અરે
ભરતભાઈ, આપણે તો આમાં આના માટે
હા બોલો.
આ તો હાર થયું તે તમે હજુ ખેતરમાં જ હતા.
કરવું છે, તમે આ કરવાનો ઉપાય
આ તો
હા,
શું કરવાનો
યાર મને ચોટ્યા.
પણ
અરે ખોટું તો
આપણે?
હું તમને
છે આ તો.
તા
શું કહું, આ બે ગિલેન્ડર લાગે,
હા,
આ જો જો કંકોડો મેં તો ઘેર જઈને આટલો થાય કે ને આટલો
આ બે ગિલંદર હોય તો એમના તળા તોડવાના જ હતો, બરાબર?
બે બે
બનાવો ચમનો.
તો આપણે
બે ગિલેન્ડર લાગે.
આ જો જો આ જો જો
સાબિત કને ઠરાવો યાર?
કહું આ બે ત્રણ
જો એવા
આ બનાવો ચમનો આટલો.
સમજી જા,
બે વાતો કરે ને એ બરોબર એમ
એટલે શું થયું?
સમજી જાવ.
નહીં, આ સાબિત કરાવવું હોય એટલે મને
આ હમણે કહ્યું જ ખરું કે હું વેણતો હતો.
કાઢો ભાઈ.
શક જાય તમે બે ગિલેટ હોય
લાગે.
અલ્યા લ્યો ઝાલો ને તમે.
એવું લાગે.
આ પેલા હે ને એવા વધારે કરે એ
અરે ભાઈ, લાવો મારે.
તમે યાર બે
વાડે બધો છે ને
હા, આવા બધા વેશ કરે હે, એવા બધા વેશ કરે હે.
એ નહીં, એ વાત નહીં, વાત કરો તમારે બે મને ગિલેટ લાગો યાર.
શું? અલે એ યાર આપણે બેને લડાવા યાર,
અલ્યા પરત પર અહીં આવો તમે યાર, અહીં આવો તમે, અહીં
લડાવા એવા બધા.
અરે ભમતાભાઈ,
આવો યાર,
હા
આ તો લડાવાના ધંધા કરે આવા.
લડાવ નહીં.
એટલે આ ભાઈ મને
આ આવા બે હે ને, આ બે બે ગિલેટ હોય એવું લાગે મને. આ મારો વેટો કરી જવાના હાવાની.
અરે તમારો નહીં
સો ટકા
આ આપણે કોઈ લેવા દેવા નહીં, આપણે આપણો કંકોડો હે ને વેડે વેણે.
કરવાનો, અમારે કંકોડો, અમારે કોઈ શું લેવા દેવા નહીં, અમારે કંકોડો.
જો તમે તમારે તમારી રીતે ખોલી લેજો ચોર, અમારે કોઈ લેવા દેવા નહીં,
જાઓ
મને ડાઉન
અમારે કોઈ લેવા દેવા, અમારે શું લેવા દેવા?
હા, બરોબર બરોબર બરોબર.
પણ આઈને ગાડી આવી જાય.
ડાઉન
આ ડાઉન તમારો હાચો પડે એવું લાગે, બરાબર?
જાઓ,
આ બે દંડા માર્યા પણ કિલો કંકોડો ના લઈ જતો.
તો પછી એના માટે આપણે શું કરવું કહો?
તમારમાંથી ખોરી કાઢો ચોર.
ગમે તે રીતે પડાઈ લઈએ, આગુ પાછું કરે.
હા, તો પછી એમ કરો, એમનો વેટો કરવાનો થાય યાર, બીજું કશું નહીં, બરાબર?
હા વેટો, હા વેટો કરી લઈએ, વેટો કરી લઈએ. અને આપણે વેટો કરવાનું તો તમને ખબર હે ને, ઓલરાઉન્ડર.
બસ આપણે એક કરી દઈએ હે. અલ્યા ભરતભાઈ, મારી હારું કહું, ઓમ જોવા જતા તો આ આપણે બે એમને ગિલેટ કહીએ, પણ આ હારું કહું, આવા બે ચોરી કરી હોય એવું લાગતા નહીં યાર, બરોબર?
હા હા એવું ને તાર
તો આ મારી હાહુનો આ લઈ ચિયો જોઈશે એવું હોધવાની, એવું મારે હોધવું પડે એવું હે.
આ કંકોડો લઈ ગયો ચીવો એમ કેવો. આ મારે તો કાલ પાવ ખા છોકરા પહેરીને વાણું કરવા જવાનું. હા બીજા કહેવાનું તો બહુ હવે બધું બાકી છે.
હા, અલ્યા અરે ભરતભાઈ, એમાં આપણે
જો
અલે આજુ શું મોડ્યું તમે વાડે અહીં ગાડી જોવ ને યાર.
તમે આ વાત અરે એટલે યાર કંકોડો તો અમારે પેદા જોઈએ એટલે જોઈએ યાર,
તમે આવો,
આ જોઈએ તો તમારું પેલો કહ્યું જ ખરું કે નહીં?
તમે વાત કરે હતી તો
અરે યાર આ બધું કોણ ફૂંચ ફૂંચ કરે? લાવો ને તમે, તમે દંડો લાવો ને ખાલી.
અલે મારે આનું તમે તો મગજ મારી સાથે થોડો યાર દંડો એટલે એમ થોડો કંકોડો આ ચોર ચિયો અમે.
હા દંડો લાવો, દંડો લાવો. કંકોડો એ તો આ ભાઈ ચડાય તો ચડાય કરો.
એટલે ભરતભાઈ કંકોડો તો માર ખવડાવો મારી.
હું તો શું કહું, મારે આમ તમે કહેવા બાકી હોય
હા હા હા
અહીં બધે અહીં નીકળી ગયા.
એટલે હું જાઉં, બરોબર? મારે કહેવાનું બાકી હોય.
કંકોળો કંકોળો કરી રહ્યા છે ત્યાંના.
અલ્યા ભાઈ તમારી જોડે કંકોરો હતો એટલે આ તો તમને પૂછ્યું યાર, તમારી વાત કરે હતી.
આ ભાઈ કોણ ફૂંચ ફૂંચ કરે છે?
તમારા ઘર
ના ના વાત કરે હતી.
મારા ઘેર નહીં જવા દેવાનું.
તમને ખબર નહીં આ મોણા બહુ ચાલા છે.
અલ્યા ભાઈ પણ ચાલાક આ તો પછી શક એમને ગાલ્યા રે વાત.
આપડે બેન લડાવે તાર ના જવાય ડાયરેક્ટ તમારે.
પકા ભાઈ ઓમાં તમને બીજો ચો એવો શક પડતો હોય.
ના મન તો ચોઈ શક નહીં, પણ હું આવું કેમ કે ચો આ મારા ઉપર આવ્યું બધું ચોરીનો આરોપ, એટલે એ હાથમાં આવે એટલી વાત હું જોઈ રહ્યો.
હેડ હા તો હેડો તમે આગળ થાવ યાર. હા તો હાથમાં આવે તો
આ તો શું કંકોડો બનાતો તો ચોરીનો કંકોડો આજે મને ઉપજ્યો અને આ તો પચને હારો થયો. આ લેબડા સોયડો હારો, હા પેટ ભરાઈ ગયો. આ તો મફતનો કંકોડો હતો, બાકી શું કંકોડો હતો. શાક બનેલું હતું, રહાડા શાક, બાજરીનો રોટલો, ડુંગળી હતી, આમ પેટ એવું ભરાઈ ગયું આજ તો.
અહીં ગયા હતા તમે?
હા,
અહીં ગયા હતા?
અરે અહીં તો ગયા જ નહીં યાર, અહીં તો ગયા તા યાર તપાસ કરવા અમે.
હમણાં શું થયું પાહું? હું આપણે હું મસ્ત કંકોડાનું શાક બનાવ્યું. આ તો ડોશીએ મજા આવી ગઈ, મસ્ત શાક બનાવી તો ઊંઘવા દે.
હા તો હમણાં હે
હા અલે પણ આના જોડે તો અમે નતા આયા યાર.
હાય, શું કંકોડાનું શાક હતું.
પણ પૂછો જ ને શું કરો હેડો પૂછો
અલે ઓ ભાઈ ચમ પેટ ઉપર હાથ દઈને ઊંઝા તમે ભલા મોણા?
હા બોલો ને. આ તો ખાઈને ઊંઘ્યો હતો હતા.
એટલે શું ખાધું એવું કહો તમે?
એટલે મેં તો ગમે તે ખાધું હોય તમારું ભારો,
એમ નહીં, જે ખાધું હોય તો કહો, કદાચ તકલીફ હોય તો મને ખબર પડે.
અમારે તો કશું તકલીફ નહીં.
શું શાક શું બનાવ્યું?
શાક શું બનાવ્યું તું કે એવું થાય?
આ તો કંકોડાનું બરાબર મસ્ત બન્યું તું, મજા આવી ગઈ આજ તો યાર. શું કંકોડો?
જોયું ને કંકોડો?
તમે મારા ઘેર આયા હતા ડાયરેક્ટ.
અલ્યા ભલા મોણે એ તો પેલો ભરતભાઈ જ તો યાર.
આ લ્યો હવે કે હે.
એ આ આ તમે તમારા પર શબ્દો તો પણ કંકોડો આ પાર્ટી જોડે આવી ગયો એમ ને?
અરે યાર હું યાર કંકોડો કંકોડો કરો, અમે દુકાનમાં લાઈન ખાધો.
તમે સાચું બોલજો યાર હો, એ કંકોડો લાયા છો એ વાત કરો.
ડોહા જો મગજ ના વગાડશો, દુકાને લાઈન ખાધો અમે.
ચોકન દુકે ને તારા લગતું તારા આ લસણ તો દેખાય.
અરે હાથું બોલો ને યાર, ચોહેલા હતા ચોરનો આરોપ મારા ઉપર આવ્યો બધો.
અરે
વાત કરો કહેતા હોય તો સાબિત કરી બતાવું યાર ભાઈ પક્કા ભાઈ.
મારે ચો સાબિત કરવાનું યાર? તો એક ચલો હેડો.
હા સાચું બોલવું શું કરવું ભાઈ? ઉભો થા, એમ નહીં ઉભો થા.
ઉભો રે, ઉભો રે લા. અલે ફોન પર જો ઉભો રે, આ ફોન મિલ દે.
કંકોડો હવે મફત માલનો ચમનો લઈને ઉભો રહે એટલે હું બાસી વર્ષનો માણસ ઉભો રે ઉભો રે કરું એટલે
અરે પંચ્યાસી માં આરો થયો તાર કરતા મોટો હું.
તો કંકોડો લાયો ચોથી એવી વાત કર.
જો વાત પર આ બાજુ પકા પકો ભાઈ તમારું નામ. જો મા બૈરી અને ચાર વાર વાર જીતી ડોસી તે ચાર વાર્તા વાર્તા વાડે કંકોડો વેન લાવી હતી.
હા અત્યારે ચો વાડે હું વેણવા જતો તો આટલો મળ્યો તો.
આ એ વાડે કોઈ ફૂલો નહીં આવ્યો.
તે અલે એક વાડે થોડો હોય કંકોડો, બધી વાડે હોય. ફરતા તો પેલી વેનમાં પડ્યો હતો, તો શેડે રમે પડ્યો હતો.
આ એમ નહીં મોને.
એમ નહીં.
અરે સાચું બોલાવડાવો તમે.
ચલો ઉભો રે, સાચું બોલવું તારે.
અરે ઊભો તો લે, મને બેહવા દે ખાધું. ઓ બાપા, બોલા કોણ બોલે?
ઉભો થા. કંકોડો ખાવા શી જાય અને તે પાછા હવા હારો ડોશી બેના, અને પાછા ચોરી કરીને તમે કંકોડો લાયા અને મારા મારા
એ પણ
બોલો, સાચું બોલો, બોલો, હા
ભમતાજીનો કંકોડો પાછા લઈને આયા.
અલે આવું લઈ આ મેં લે.
અલ્યા પણ પકા ભાઈ, હું ભલ ભલાને વેટો કરવા વાળો, ચોરી કરવા વાળો
બોલો. હા, અને તમારે ઘેરથી ઉઠાયો
અલે આવો
અને આવો માં
અને નોમ મારા ઉપર આવ્યો.
ડોહા,
લગા.
ડોહા તું મને મારે.
સાચું બોલ, સાચું બોલવું પડશે.
એમ નહીં બોલો, ટોંકા ભાજી નાખ.
ભાઈ ભાઈ પાડી દે બોલ. બોલ હવે સાચું સાચું બોલો, સાચું બોલ,
એ મારી નાખ ના ઉભા રહો, ઉભા રહો, કહું મને
હા,
બોલ, સાચું બોલ,
બેહવા દો ખાટલા પર, મને બે ઉભો કરો.
તા ત્યાં નો કે કે કરીએ ખબર નહીં પડતી.
ઓ બાપા,
સાચું બોલ,
આ તો હું ગોડો મારે એટલે ગોડો ના મારે તો મરી જાય.
સાચું બોલ. કંકોડો મફત નો લાવ્યો.
ઉભરા ઉભરા,
બધા ઉભો થા.
ઓ ઉભો કર મને.
કંકો
ઓ
કંકોડો ખાવા શીખ્યા મફત નો,
મફત નો હારો જ લાગે ને, મેઠો લાગે, નીકળી ગયો ને બધો.
મફત નો. અરે બે સાહેબ મોને
ઊભો તો રે પણ ડોહા.
બોલવું હો, બોલો.
ચોરીનો આરોપ મારા ઉપર આવ્યો બધો.
જો હું હે ને ત્યાં નીકળ્યો હતો ને તે દરવાજે લબડાયેલો હતો.
હા બોલ. હા હા, મારા ઘરના
લે મને ખબર તો લાગતા ભમતુજી જોડે જવું. હા, ઘેર બહુ ડારે આવ્યો. ઓ ભમતુજી, ઓ ભમતુજી, એ ટૂટકે બુટકે વાટક બાટક મેલી બે હજી તારું મારી. વાહ વાહ, લ્યો આ તો કંકોડો હલે, આ તો મેર પડી છે. હવે તો લઈ જ લેવાનો, મેલું જ નહીં. અમે ભમતુજી અમે ઓળખીતા હતા એટલે હું કોક દાડો તો લઈ જઈએ. આવશે એટલે કહી દઈશું કે મોન મું કર ને કઈ દે ડોસી ચાલ લેવા જીતી લઈને આલ દીધો, વેન લાવી હતી પેલી ખાધો. તો અમે કોઈ હને આ તો મને ફાયદો મળી ગયો. હડે હડે જલ્દી આ તો ઘેર જઈને બનાવી ખાઈ લઉં. ના ભૂખે બહુ લાગી હવે.
બધો આવડે કંકો ખાઈને ધરાયા.
ઓ ડોહા મારે નહીં લ્યા, મને મરી ગયો બાપા.
ના ના, કંકોરો મફત નો કંકોરો ખાધો.
હા,
બોલ, લઈ ગયો તો
હોવા લીધો તો.
તે ચોરી કરી
તા ત્યાંનું બોલાતું નહીં, બોલત નહીં.
ઓ બાપા, મારે નહીં તું મને મારે નહીં. ડોહા ડોહા ગોડો ના મારે. ડોહા જો તારનો બોલતો નહીં એટલે હું કશું
લઈ ગયો ખરો ને કંકોરો.
થયું સાબિત, સાબિત થયું, લઈ ગયો ખરું. બોલ, હા તો બોલ ને જલ્દી.
એટલે મફત ન થાય એટલે તો તાર ધરાવો
ઉઠા.
આવ્યો તો કે ઉઠાયો તો ને.
ઉઠાય તો ને ચોરી કરી.
ઓહો, ઉઠાય તો બાપા મને બહુ ઈતો હ.
થઈ ગયું ને.
હારું પકાભાઈ, તમે નિર્દોષ હો પાછા.
તા પછી હું ન- આ લઈ લેવા પૈસા ને કંકોડા બધું જે લેવું હોય.
અને એ તો પેલો ભરતભાઈ યાર વચમાં તો લાય હેડ કંકોડો પૈસા લાય કે મોબાઈલ લાય.
અલે પૈસા નહીં, અલે ફોન, અલે ફોન મારો, અલે માર ડોશીએ લઈ આલેલો ફોન હ.
હા, પણ મોબાઈલ આલ દે તું. હા તા ડોશીન બોશી તેલ પીવાજી.
ના મેલો ને.
લાય આ આ મોબાઈલ લા પકાભાઈ.
જો ડોહા ને ડોહા, આ
આવું ભાલું હ.
મોબાઈલ કંકોળ કંકોળો ખાઈ ગયા.
અલે આ ડોહા, ડોહા માર ડોશીનો મોબાઈલ ને મેલી દે.
એમની કંકોડા આવે, એમની આવે,
મેલ નહીં,
ડોહા માર ડોશીનો લાય, ડોશીએ લઈ.
એમની આવે, એમની કંકોડા આવે,
ઓ
ના
એમની આવે.
બાબા,
હાય હાય, તા- તમારી પાસે ફોન આવે.
તોડી નાખો પડાવ તો.
અરે મારી નાખું ડોહા, ફોટો ના મારે, મરી જવું.
હવે કંકોળો ને ચાર ગણા રૂપિયા લઈને આવો અને પેટ ચીરીને કંકોળો કાઢ લો.
તા હવે પૈસા આલે ને પછી ફોન આલે.
ફોન પછી આલો લેડો.
લેડો.
માર ડોશીએ નો લાય ફોન, માર ડોશી લઈ આલે હો.
ડોશીન બોશી
તો કા પછી કોને માર ડોશીએ
હા, લેડો.
ના હેડો આપણે.
ફોન લઈ આલેલો.
હજુ તો તો આવો ફોન લેવા પેટ ચીરીને તમારો કંક મારો કંકોડો કાઢ લો.
પૈસા આલીને લઈ જજો ફોન.
લાવો ને.